જો મ્યુનિસિપાલિટી આવી છે ને એટલે માહોલ જો. લેગીસું લીધી છે, મસ્ત આવે કમ્ફર્ટની. અને આ બધી અલગ અલગ ડિઝાઇનની કુર્તી છે. જો જો બે જાતનું મંચુરિયન લાવ્યા છે.
તો આપણા ફોલોવર્સ છે ને સબસ્ક્રાઈબર છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે સવાર સવારમાં બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ અને આવી જાઓ બધા નાસ્તો કરવા.
લે,
તો અમે બધા બેઠા છીએ નાસ્તો કરવા. જો હજી મારા ભાઈને ભાભી રોકાણા છે.
હાલો નાસ્તો કરવા.
હા, જો એમ કહે છે આવો નાસ્તો ખાવા.
આવા ખાવા.
હા, ખાવા ખાવા. આપણે ગુજરાતીને એમ જ હોય, ખાવાનું જ બોલવાનું.
હવે હજી એક નંબર બાકી છે, ઈ હજી બોલી જાવ તો.
હા, અત્યારમાં શું કહેવાનું આપણે?
ઝાપટવા, ગળસવા,
નહીં, ઓલી મને નહીં.
શિરામણનું નથી કહેતા આપણે કાંક. હા, શિરાવા. હા, જો ભાખરી છે.
અમારે આ સિરાવતો સિરાવતો આમાં જો
જો આ હેઠો નથી બેસતો ભવ્ય.
એ ઘણી વખત તને ફોન આવે તો કે એમ પૂછતો ને શીરામી લીધું, હું કહું આ હું.
આમાં શું એવું થાય, આપણે ગામે ગામે બોલી બદલે ને, તો અમારા આ બાજુ અમરેલી જિલ્લામાં છે ને શિરાવાનું બોલે કા આપણે.
સિરાવા.
હા, અને સાજીદને શું બોલો તમે?
ખાવું હોય તો ખા, નકર ઘેરે જાય એમ.
એમ ના, આપણે શું કહેવાય, હાલો ખાવાના નાસ્તો કરવા કા હવાર હવારમાં એમ કે હવાર હવારમાં આવો નાસ્તો કરવા.
હાલો ખાવા, જમવા, નાસ્તો કરવા.
તો હાલો આજના વિડીયોમાં આપણે કન્ટિન્યુ બના રહેજો. અને હવે અમે કરી લઈએ નાસ્તો. આર્યન તો વયો ગયો નિશાળે અને નાસ્તો કરવા બેઠા ને તૈયાર મેં વીડિયો શરૂ કર્યો છે. આર્યન તો વયો ગયો છે નિશાળે, તો હાલો હવે ખાઈ લઈએ. હવે પહેલું કામ છે ને આનું ઉપાડ્યું, જો કપડાં ધોવાનું. કપડાં ધોઈને આવી ગઈ છું ધાબા પર હુકવવા, કેમ કે મહેમાનનું કંઈ નક્કી ન હોય ક્યારે ભાગવાનું કે હવે વહી જવું છે એમ. એટલે મેં કીધું હાલો ધાબે નાખી આવું ને તો હુકાઈ જાય વહેલા હે. અને આમે આજ પાણીનો વીમો છે, એટલે પહેલું કામ કપડાનું ઉપાડ્યું, નકર કપડાનું મારે કંઈ નક્કી ન હોય, હું ગમે ત્યારે ધોઈ નાખું, બપોરે ને સાંજે ને સવારે જ્યારે ટાઈમ મળે ને ત્યારે ધોવાઈ જાય. તો જો કપડાં હુકાવી નીચે આવીને તો અમારા બાજુવાળા અહીંયા ખોટી થઈશું. અને અહીંયા તો છે ને અમારા રીટાબા રામ નામનું નામ લખે છે ચોપડીમાં, તો એ કઈ રીતનું છે ને શું છે ને હાલો આપણે એને પૂછીએ. તો જો રીટા બાબુ લખે છે રામ નામ, દેખાડો તો આગળના પન્ના. જો આમાં કાંઈક રામ નામ લખે છે કા?
હા.
એટલે એવું છે એમને મંદિરેથી લાવેલા છે. કઈ મંદિર છે તાણીથી બોલો થોડાક.
હા, હા, કથિરિયા હનુમાનજી કતારગામથી અમે લાવ્યા છીએ.
અને આને પાછી આખી પૂરી થાય પછી ત્યાં દઈ આવવાની
આ પૂરી થાય ત્યાં જમા કરાવવાની છે.
છે. તો જો રીટાબા રામ નામના નામ લખે છે કેમ?
હા હો.
હા, અને અમારા રંજનબેને જો હાડીનો ઢગલો કર્યો છે.
કેમ કે હાડી મારે પહેરવી છે એટલે હું એની પાસે લેવા આવી છું. જો હું રંજનબેન પાસે છે ને હાડી લેવા આવી ને તો એણે જાણે કેમ કરિયાવરમાં પાથરવાની હોય, જો એમ બધી કાઢી છે એની પાસે હતી એટલી બધી, કેમ?
હા, હું થોડીક ચાર પાંચ ના રાખું, બીજી બધી ગામડે રાખું.
હા, ધાબે આવી ગયા છીએ મસ્ત મસ્ત રેડી થઈને. પણ રેડી હું નથી થઈ હો, મારા ભાઈ ને ભાભી થઈ ગયા મસ્ત મસ્ત રેડી. જો જો કેવાક લાગે છે. જો બે મેસિંગ મેસિંગ કરી નાખ્યું છે મસ્ત મસ્ત. અને છે ને હાડી મારે પહેરવાની હતી પણ મને તો કોઈનું બ્લાઉઝ થાય નહીં, એટલે મારા ભાભીને પહેરાવી દીધી. જો લાગે છે ને મસ્ત. બે જણા છે ને કઈ ગીતમાં રીલ બનાવીને એ કાંક ડિસ્કસ કરે છે. જો એ રીલ બનાવે છે. પણ જો મારા ભાભીને રીલ તો બનાવી, પણ આ એનો છોકરો થોડો બનાવવા દે. જો હાર હાર એને તેડવો પડે ને. તો આવું હોય છોકરા વાળાને. મારે તો હવે હરમ મોટો થઈ ગયો એટલે વાંધો નથી, નકર મારે એમ જ હોય, હું બ્લોગ ન બનાવી શકું. આ ગીતનો કઈ મેળ નથી આવતો. અને આ મારા ભાભી છે ને એ મારા ભાઈને બહુ ખીજાય છે કા, બહુ ગોલા છે. જો આ. હા, જો એવું થાય છે, જે ગીત રાખવું છે ને એ નથી આવતું, બીજું શરૂ થઈ જાય છે. કાંઈ નહીં, હાલો કોશિશ જારી રાખવાની છે, ગીત મળી જાય. હાલો તો જો રીલ તો બનાવી નાખી છે, માંડ માંડ મેળ આવ્યો અને વાગી ગયા છે 12. તો હવે હું લઈ આવું આર્યનને. તો જો બપોરના ખાવામાં છે ને ભીંડાનું શાક બનાવવાનું છે, તો મેં આટલો ભીંડો સુધાર્યો છે. અમારે તૈણે થાય કે નહીં? તૈણે એટલે કે સાદું ભીંડો નથી ખાતા, એટલે અમારે ત્રણેયનું એમ. અને સારી થાટું કાંઈક બીજું બનાવવું તો હે. હાલો તો રાંધી નાખું.
હેલો ફેમિલી, આપણે જો આવી ગયા છે જમવા ને હવે છે ને મહેમાન કહે છે કે હવે ખાવાનું ગયો તો સારું છે.
ખમણ વાળું
તે આપણે જો આ ખમણ લેતો હોય તે ખમણ વઘાર નાખ્યા, અનુએ ભીંડાનું શાક બનાવી નાખ્યું, રોટલા.
આમાં લસણ નાખવાનું, આમાં ખમણ નાખવાનું.
આ અમારા આર્યનભાઈને તારે શું ખાવાનું છે?
હવે બીજા વાઈટ તમને.
ખમણ.
ખમણ ખમણ ખમણ.
તમારે
ખમણ ખાવાનું, ખમણ.
આપણે ત્રણેયનું શાક ખાવાનું છે.
એવું છે એમ ને?
આર્યન તારે ખાવાનું છે હો ભીંડાનું શાક.
તારે કઈ ખાવાનું છે અનુ?
ભીંડાનું શાક સાસ વાળું, મને સાસ વાળું વધારે મજા આવે એટલે હું શાક.
ને કિંજલ બેન નહીં કઈ ખાય.
મને તો બહુ ભૂખ લાગી છે.
તારે સાહેબ પીવાની છે ને?
ભૂખ લાગે ને હંધાઈ?
આલે તારું શાક.
સાચું કીધું કે ખોટું?
શાક
હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં હાલો બન્યા રહી ગયો.
જો અમે ખાઈને છે ને આવા ધંધે લાગી ગયા હતા આ હાડી બનાવવામાં. જો આ ઝરકણની હાડી બનાવી છે અમારા ભાભી હાટુ કા.
એને સવારમાં માંગી હાડી પહેરી હતી ને, તો એ કે મારે પણ બનાવી છે એવી. તો જો બનાવી નાખી એને એ પણ આણે બનાવી, જો આણે. કા?
મારા બેનને મારે બનાવી દેવી પડે ને.
હા, એ વાત થાય છે હો. જો સાજીદને હાડી બનાવતા આવડે છે, કોઈને બનાવી હોય ને તો ઓર્ડર આપી દેજો. કા બનાવી દે હો?
બનાવી દેવી.
હા, અને હવે કામે જવાનો
ટાઈમ માથે આધાર પર.
મશીન છે આપણા ઘરનું મશીન છે કે.
ટાઈમ થઈ ગયું. હા, એ તો અમારા વિડીયો રોજ આવતું જ હોય ઘરનું મશીન.
કે જવાનું છે બેન તો સાવી હાલે.
ના ના.
તો હું પર્સ જ લેતો જાઉં.
ક્યાં આ એટલે મને જઈશું.
અને જો આજ છે ને અમારા ભાઈ ને ભાભી કે અમારે ગામડે વયું જવું છે કા?
એમ આમથી નહીં છે.
હા, હવે તો જઈશું જ ને.
હવે એ કે અમારે વયું જવું છે, અમે બહુ રોકાણા. પણ અમે કેવી છે કે નહીં રોકાઈ જાવ તો હાલો, હજી હાંસ પડવાની વાર છે એટલે ખબર પડી જાય રોકાય કે વયા જાય એમ. જો બધા થઈ ગયા તૈયાર, વાગ્યા છે 4 અને અત્યારે જવાનું છે ગાયત્રી માર્કેટમાં ખરીદી કરવા.
હાલે.
તો જો આર્યાને થઈ ગયો તૈયાર. જો બધા, હા, મારા ભાઈ પણ તૈયાર.
હું પણ તૈયાર.
કિંજલ શું કરે છે?
હા, અમારા છોકરાના કપડા લેવા પડે ને.
હા, જો આરે લેવા પડે ને, નકર શું શું કરી જાય કા?
હાલો, તમે બધા પણ ગાયત્રીમાં ખરીદી કરવા.
હા, હાલો તો ગાયત્રીમાં જઈને જ તે આપણે મળશું. તો આપણે પૂગી ગયા છે ગાયત્રીમાં અને આવી ગયા છે મારા ભાઈના કપડાં લેવા. એને જો એ જોવે છે. અને જો દુકાન હાઈફાઈ છે, મસ્ત છે બધું. જો ટી શર્ટ, પેન્ટ, લહેંગા બધું મળે છે. એને લેવાના છે કપડાં, તો એ જોવે છે. આમ જો અમારા આમ છોકરો જો લિપસ્ટિક વીખે છે. એ કે આ શું કર્યું છે તે? જો આ બાજુ રે, આ બાજુ વે. જો મ્યુનિસિપાલિટી આવી છે ને એટલે માહોલ જો ગાયત્રીનું બધું હકેલાવા માંડ્યું છે. કોને હવે તો લેતા જ આવું હોય તો. જો સાજીદ વહી આવ્યા છે કારખાનેથી વહેલા હે. વયો ગયો ટેમ્પો, વયો ગયો ને. હમણાં એ આગળ પાછા આવશે આટો મારીને. આર્યન આવે છે એમને ઘેરે. ટાટા આર્યન ભાઈ, આવજો, જાઓ હવે નીકળો.
તો જો બહાર તો આવી ગઈ મ્યુનિસિપાલિટી, તો આપણે આવી ગયા પોપડામાં. તો પોપડામાંથી છે ને આ હાડીઓ છે ને એમાંથી હાડીઓ લેવાની છે. જો અમારે જો ભાભી જોવાનું શરૂ કરે છે, હવે જે ગમશે એ લઈ લે હે. જો આ છે ગાયત્રીનું પોપડું, જોઈ જોઈ સુરત રહેતા હોય એને. જો મારા ભાઈએ કાંઈક ખરીદી કરી છે રસ્તામાં પાછી. શું લીધું ઘનાભાઈ? છે લેડીઝ છે ને? લેડીઝનું છે ને? જેન્ટ્સનું છે. છે તો જો ઘનાભાઈ દુકાનમાંથી કરી અને હાલતા હાલતા રસ્તામાં શોધ કરી લીધી છે ખરીદી. પોપડામાં છે ને આવું વધારે મળે. જો આવું મેસિંગનું, મતલબ આપણે કાપડ કટકામાંથી કાંઈ બનાવવું હોય ને તો જો વધારે કટકાને એવું બહુ મળે. અહીં છે ને કાપડ સોલી બનાવવું હોય ને તો જો મળી જાય. જો આ રીતનું કાંઈક છે. જો લેવાનો વિચાર છે? નથી લેવું. આવી જશે ઘેરે ખરીદી કરી, થઈ ગયું છે અંધારું. અને હાલો અમારી ખરીદી બતાવી કેટલુંક લાવ્યા છે. જો આ મારા ભાભી બતાવે છે, લેગીસું છે. જો આટલી લેગીસું લીધી છે, મસ્ત આવે કમ્ફર્ટની. અને આ બધી અલગ અલગ ડિઝાઇનની કુર્તી છે. જો જો આ કળશવાળી છે, દેખાય તો બીજી તો કાંઈ. હા જોઈ જોઈ. ફટાફટ દેખાડવા જ મળ્યા.
તમારે કોઈને લેવી હોય તો ખંભાળા આવજો.
હા જો આને છે ને ખંભાળામાં દુકાન કરવાની છે કા? તો છે ને તમારે કોઈને લેવું હોય ને તો ત્યાં જવું પડશે, નકર સુરત આવવું પડશે કા?
એને ઓરો આવે થાય એ આવજો.
હા, જેને ઓરું થતું હોય ખંભાળાની બાજુમાં તો એ ખંભાળા જજો, નકર તો સુરત ધક્કો ખાવો પડે. કુર્તી સારી આવે.
તો તમારે ધક્કો ખવાય નહીં.
હા.
આવજો.
સાદી તો જો ખલેલા ખાઈશ.
અમારે આ જ ખલેલા ખાઈ જો.
હા જો આને હોતાને આવીને ખલેલું ખાવાનું શરૂ કર્યું.
હાલો ખલેલા. ઘરે જવાનું છે રખડવું.
હા, મારા ભાઈ કહે ચાલો ખલેલા ખાવા. અને આ લેડીઝ છે ને બહુ મસ્ત આવે, કમ્ફર્ટની આવે. જો
બે પાંચ સોન પાપડી મોકલાવું મારા વાલા.
હા જો સાજીદ લઈ આવ્યા છે સોન પાપડી, મારા ભાઈને ગામડે લઈ જાવી છે કા?
ગામડે લઈ જવી પડે ને બધા હાટુ.
સુરતની સુતરફેણી કહેવાય આ, સુતરફેણી કહેવાય ફેમિલી કે છે હો, અમને કઈ બહુ ઓલું ખબર નથી કે આને શું કહેવાય એમ. અમે તો સોન પાપડી કેવી છે. છોકરા જો આવા હોવા જોઈએ અમારા ભવ્ય જેવા. ભવ્ય
કોઈને આવતી કર.
જોઈ ખાય છે.
બધે મંચુરિયન ખાવા.
હાલો બધાય મંચુરિયન ખાવા. જો બે જાતનું મંચુરિયન લાવ્યા છે. આ છે રસ્સાવાળું, આ છે કોરું. આર્યન જો, હે લ્યો, આર્યન બાકી રહી ગયો તો બોલવામાં. 2 કિલો મોકલાવો. તમારું શું કેવું?
હું તો આ સેવડો જ ખાઈ.
ભાજી લાવ્યા છે સાજી, તેની હાટું ભાજી લાવ્યા છે, પાવભાજી, મંચુરિયમ ને સલાડ. તો જો મહેમાનને જવાનો ટાઈમ થઈ ગયો છે અને મારા ભાઈને તો સાજી મૂકી આવ્યા છે કા?
એનો ફગવ એવો તાર ભાઈને.
ફેગાઈ આવ્યા, હું ફેગાઈ આવ્યા? અને જો આને લેવા આવ્યા છે હવે.
હા, તો હાલો બધાય દેહમાં.
હા, જો એ દેહમાં જાય છે. ક્યાં ગયો ભોગુ?
હવે બાય બાય કરજો.
સારું હાલો, આવજો હવે. સારું લાગે તો પાછા આટો મારવા.
તો જો આપણે બસ આવી ગઈ છે ને હવે આપણે મહેમાનને આપણે ચડાવી દઈએ. ઘનશ્યામભાઈએ બાસકું લઈ લીધું છે.
સારું, આવજો બધાય.
હાલો કિંજલબેન, આવજો.
તમે આવજો પછી આટો મારવા.
હાલો, તો આપણે જો મહેમાનને બેહાડી દીધા છે વસુંધરામાં ને આ જો આપણા ફોલોવર્સ છે ને સબસ્ક્રાઈબર છે. તો હાલો, હવે આપણે વિડીયો હવે બહુ લોંગ થઈ ગયો છે, તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ. તો હાલો, હવે વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય.